કતારગામ ખાતે આવેલા અરિહંત નગર પાસે ભરાતી શાકભાજી માર્કેટમાં વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ સાથે શાકભાજી વેચનારાઓ દ્વારા ઝોન કચેરીએ પહોંચી રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે અનેક લોકોની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે, તો કેટલાક લોકો શાકભાજી સહિત વેચવા મજબૂર બન્યા છે. ત્યારે કતારગામ ખાતે આવેલા અરિહંત નગર પાસે ભરાતી શાકભાજી માર્કેટ અંગે ઝોનના સ્ટાફ દ્વારા વારંવાર દંડ સહિતની કાર્યવાહી કરાતી હોય, જેને લઈને શાકભાજી વેચનારાઓને આર્થિક માર પડી રહ્યો છે. તો શાકભાજી વેચનારાઓ દ્વારા તેઓને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે તે માંગ કરવામાં આવી હતી અને ઝોન કચેરીએ પહોંચી અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે.
નિર્મળાબેન.
કઈ જગ્યાને શાના માટે આજે આવ્યા?
આ કતારગામ ચીકુવાડી આશ્રમની ગલી બજાર ભરાય છે ને, એના માટે આવેલા છે. અમને અમારે શાકભાજી વેચવા નથી દેતા છે.
શું રજૂઆત છે? કેટલા ટાઈમથી?
હમણાં મહિનો થવા આવ્યો. એક મહિનાથી ભરી ભરી માલ લઈ જાય છે. અમે ગરીબ માણસ ક્યાંથી લાવવાના, ક્યાંથી ખાવાના? વ્યાજેથી પૈસા લાવીને લાવે એ પણ બધા માલ ઉચકી ઉચકીને લઈ જાય છે.
શું વિનંતી કરી રહ્યા છો?
વ્યાજવાળા તો ઊભા થઈ જાય, ઊભા થઈ જાય. હાન થાય એટલે એ લોકોને પૈસા આપવાના. અમે ગરીબ માણસ આનાથી પેટ ભરે સાહેબ?
શું વિનંતી કરી રહ્યા છો?
અમને જગ્યા આપો અને બસ બેસવા દો.
કેટલા વર્ષથી તમે ત્યાં ધંધો કરો છો?
25 વર્ષ થઈ ગયા.
જ્યાં સુધી અમે જગા નહીં મળશે ત્યારે
ત્યાં સુધી અમને બેસવા દો, આ વિનંતી છે અમારી. અમે લાગે તો એકદમ કોર્નર કોર્નર પર બેસું. હા, પાછળ
કેટલા પરિવારો લોકો ત્યાં બેસે છે શાકભાજી માર્કેટ?
70 એટલે 50 60, 50 60 સાઠની છે.
50-60 આદમી હે.
મારું નામ ધનજી વિરાજ છે. આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 8નો ઉમેદવાર હતો. મૂળ વાત એ છે કે કતારગામ વિસ્તારના જે હરિહર નગર સોસાયટીમાં છે ને, આ શાકભાજીવાળા બિચારા 200-500 રૂપિયાની મજૂરી માટે ત્યાં કામ કરી રહ્યા હતા, પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ આવી આવીને એ લોકોનો માલ ભરી જતા હતા, એ લોકોને ત્યાં ધંધો નહોતા કરવા દેતા. આ કોરોના કાળની અંદર આ બધાની રોજીરોટી છીનવાઈ છે, ત્યારે આવા નાના માણસો એની રોજીરોટી માટે જે શાકભાજી વેચે છે એની વૈકલ્પિક અને વ્યવસ્થા કરવાની જવાબદારી ખરેખર સુરત મહાનગરપાલિકાની હોય, જે એ લોકોને કરી નથી, એટલે એ લોકોએ આ રોડ પર બેસીને કામ કરવું પડે છે. અમે પણ માનીએ છીએ કે એમણે ખોટું દબાણ ન કરવું જોઈએ અને આ લોકો ખાતરી આપે છે કે એ લોકો દબાણ નહીં કરશે, પણ અમે સ્થાનિક કોર્પોરેટરોને પણ હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આવા નાના માણસોને તમે ધંધો રોજગાર કરવા દો. એ લોકોના નાના નાના છોકરા છે, બાળકો છે. તમામ સ્થાનિક કોર્પોરેટરોને પણ આ નમ્ર વિનંતી છે, તમારા પણ બાળ બચ્ચા હશે ને તમારે બી ક્યાંક ને ક્યાંક શાકભાજી ખાવાની આવે છે. આ લોકોની પર દયા કરીને આ લોકોને પણ તમે ત્યાં ને ત્યાં એ લોકો બેસે, એ લોકો સોશિયલ ડિસ્ટન્સનું વ્યવસ્થા અને જ્યાં સુધી એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા ના થાય ત્યાં સુધી બેસવા દો અને એ લોકોની જલ્દથી જલ્દ વૈકલ્પિક વ્યવસ્થા થાય એવું આયોજન કરવા માટેની અમારી આ વિનંતી પણ છે.
કઈ જગ્યા પર આ માર્કેટ આવે?
આ માર્કેટ કતારગામ આશ્રમ પાસે, ત્યાં કંટારેશ્વર મહાદેવ વિશ્વકર્મા સોસાયટીની બાજુમાં, ત્યાં એ લોકો રોડની બાજુ પર જ, સાઈડ પર જ લગાવે છે અને અત્યાર સુધી કોઈ ખોટું દબાણ નથી. પણ આ સ્થાનિક કોર્પોરેટરનો જરા એ લોકોને આશીર્વાદ મળે તો ત્યાં એ લોકો સોશિયલ ડિસ્ટન્સના તમામ નિયમોના પાલન કરીને બેસશે ને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા થશે એટલે તરત ત્યાં લોકો બધા ટ્રાન્સફર થઈ જવા તૈયાર છે.
કોને રજૂઆત કરી આ?
અહીંયા અત્યારે અમે લોકો અહીંયા ગામિત સાહેબને રજૂઆત કરી છે, ઝોનલ અધિકારી સાહેબને, અને ઝોનલ અધિકારી સાહેબે વૈકલ્પિક વ્યવસ્થા ખૂબ જલ્દીથી કરશે એવી ખાતરી પણ આપી છે. અમે અધિકારીઓનો પણ ખૂબ આભાર માનીએ છીએ.
કતારગામ અરિહંત નગર પાસે ભરાતી શાકભાજી માર્કેટની અન્ય વૈકલ્પિક જગ્યા આપવાની માંગ સાથે મોટી સંખ્યામાં શાકભાજી વિક્રેતાઓ ઝોન કચેરીએ પહોંચ્યા હતા. Azhar Qureshi, T News.